યાત્રાધામમાં પાવાગઢમાં ખાતે મામલે ટ્રોલીમાં જે રોપવેમાંથી તૂટી જતા છ લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. જે પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે જે ગુડ્સ રોપવેના કેબલમાં તૂટી જવાના કારણે કેબલની દુર્ઘટના થતાં છ લોકોના મૃત્યુ થયા છે. જેમાં ગુજરાતી બીબી જેમાંથી ગુજરાતીમાં જે પ્રતિન દક્ષ શાહને જણાવ્યું કે નિર્માણ સામે લઈને ટ્રોલી કેબિનમાં તૂટી જવાના કારણે જે આ દુર્ઘટના થઈ હતી, જેમાંથી મૃતકોમાં શ્રમિક લિફ્ટમાં ઓપરેશન પણ હોવાની પ્રાથમિક માહિતી મળી છે. કે શાહ જેમાંથી જણાવ્યું કે ગુડ્સમાં રોપવેમાંથી તવનમાં અવરજવર માટે રોપવેના કરતા જેમાંથી દુર્ઘટના પગલે યાત્રાળુઓ માટે આગામી સૂચના આપવામાં ત્યાં સુધી બંધ કરી દેવામાં આવ્યો છે કે જે આ ઘટના પગલે પોલીસ તથા ફાયર વિભાગની ટુકડીઓમાં ઘટના સ્થળે થઈ ગઈ હતી કે જિલ્લામાં વહીવટી તંત્ર ઉચ્ચ અધિકારીમાં પણ ઘટના સ્થળે પહોંચી રહ્યા છે. જ્યાં શાહ જણાવ્યું કે ઉપરમાં થયેલા જે Samachar કામ માટે સામાન લઈ જવામાં અત્યારે રોપવેનો કેબલ તૂટી ગયો છે, જે કેબિન નીચે પકડાયા હતા. કાટમાળમાં નીચે આવેલા તળાવમાં પડ્યો હતો, ત્યાં સુધી તપાસમાં હાથમાં ધરવામાં આવી છે. કે પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી ભાજપ સરકારની કામગીરી જે સવાલો ઉઠ્યા હતા કે રાજ્યમાં વારંવાર દુર્ઘટના બની રહી છે, જે ભાજપના બેદરકારી પરિણામ છે કે તાજેતરમાં પાવાગઢમાં થયેલી રોપમાં દુર્ઘટનામાં જે ઉલ્લેખ કામ કરી કહ્યું કે આવા બનાવેલા પ્રજાના તંત્ર જે સતત થઈ છે.